મતદાનએ મહાદાનના મંત્રને સિદ્ધ કરવા rajkot જિલ્લા ચૂંટણી તંત્ર પ્રયાસશીલ. rajkot ગ્રામ્ય વિસ્તારોમાં ઉદ્યોગોના કામદારોને મતદાન કરવા પ્રેરિત કરાયા. ઉપલેટાના ગામોમાં ભાવિ મતદારોએ વર્તમાન નાગરિકોને આપ્યો મતદાનનો સંદેશ. rajkot સંસદીય મત વિસ્તારમાં લોકસભાની ચૂંટણી સંદર્ભે તારીખ 7મી મે 2024ના મતદાનના મહાપર્વની ઉજવણી થનારી છે. આ ચૂંટણીમાં વધુમાં વધુ મતદારો સહભાગી બને તે માટે rajkot જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન એ મહાદાનના મંત્રને સિદ્ધ કરવા વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ત્યારે સ્વીપ કાર્યક્રમના નોડલ અધિકારી અને અધિક કલેક્ટર શ્રી જિજ્ઞાસાબેન ગઢવીના માર્ગદર્શન હેઠળ ઠેર ઠેર મતદાર જાગૃતિ અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. જે અન્વયે 71 rajkot ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારના rajkot તાલુકાના રાજ સમઢિયાળા ગામ પાસે આવેલ ફાઇન થ્રેડ્સ ફોમ ઇન્ડસ્ટ્રીઝ અને લોધિકા તાલુકાના મેટોડા ગામ ખાતે ગૌતમ ઇન્ડસ્ટ્રીઝ ખાતે મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકોને ચૂંટણી તથા મતદાનની તારીખ અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા તથા યુનિટના સ્ટાફ અને કામદારોને મતદાન કરવા માટેની નૈતિક ફરજ નિભાવી લોકશાહીના પર્વમાં ભાગ લેવા પ્રેરિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કામદારોએ મતદાન અંગેના શપથ પણ લીધા હતા. અહેવાલ દીપક રાઠોડ.